હા, હે એવો કંટાળો આવે છે, જબરજસ્ત કંટાળો આવે છે. નાના આઈ જઈ દિવાળી અને ઓઢા પાયન તો કશું નહીં ઘર સિવાય. માની શોગન આ બે જોડી સંપલ ઘર આગળ પડી નથી અને એક સંપલ આ બે જોડી હોય પડી નથી. અને લોકો શિવી દિવાળી મનાવે છે, લોકો શિવી દિવાળી મનાવે છે. લોકોના ઘેર વાહણ ધોવાય છે, ખરર ગુર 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 ખૂટ ખૂટ ખૂટ. તપેલો ધોવાય છે ને ડોલ્યો ધોવાય છે ને. વાઘાના ઘેર તો એક વાટકો છે ને એક તપેલી છે. તે સાન રોટલો સાન રોટલો જિંદગી. આના માની છો રૂપિયો ગુદામ નહીં, રૂપિયો ગુદામ નહીં. આખા ગામમાં લોક પાછો કે દિવાળીનો અઢો વાઘો પાછો તારે લોક નાટક કરશે. શું કરવું, હું કંટાળો આવે છે. <laughs> દિવાળી દિવાળી મારી માની શોગન. દિવાળીમાં સ્કૂલોમાં પ્રવાસના આયોજન થાય. વિદ્યાર્થીઓનું શિક્ષકો દિવાળીના વેકેશનમાં પ્રવાસ લઈ જાય. પણ વાઘો મારી શોગન ઘસર ઘસર ડોહોન ઉઠાવું. <laughs> ગામમાં વાઘો લગઝડી પડે. અને માની શોગન પછી બીજી વાત તો હાલ કેવી નહીં. લગઝરી ભાઈ રૂપિયા તો આપવા ગયો. હા, મારો જીગર જાન દોસ્ત મારા સપોર્ટમાં મળે એવો મેઠિયો, મેઠિયાને પકડું. નોમ લખવા સોપરો લઈ જવું પડશે ને પાછું. મેઠિયાને પકડું તો મેઠિયાને માની શકો માર ખબર ખબર સોપરો તોડી નાખાવું તો. પ્રવાસ માની શકો કહું, દ્વારકા ગોઠવ્યો છે, બેટ દ્વારકા ગોઠવ્યો છે, સોમનાથ ગોઠવ્યો છે, મીઠાપુર ગોઠવ્યો છે. અને પછી ફરતા ફરતા આગળ થઈને સીધા હરિદ્વાર થઈને સીધા ઉત્તરાખંડ સીધા ગુસુર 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 સીધા ઘેર. માની શકો હું જો ખાલી.
બસ સવાર ઉઠે એટલે નેકળી પડે. બસ અમને તો આ બધો કોમ લખેલો છે ને, આખો દાડો બસ ખેતરનું ને ઘરનું ને ખેતરનું ને ઘરનું, બસ ઈવોને જ ફરવાનું. અમારે તો જોઈ જવાનું જ નહીં, અમારે તો દુનિયા જોવાની જ નહીં.
એટલે કોને કીસ એમ કે છે? કોને કીસ? હવાર પડીને ઉઠીને નીકળી છે એટલે હે
બસ તમે તો આમ બસ અહીં તમારે ઘેર ખાલી કોમ કરવા જ લાયા છો, અમને જો ફરવા ઉઠ્યા ને જો રાખ્યો જ નહીં. બસ આવો
તારે હું જવું છે ગેડી થઈને, હવે ડોશી થઈને હું જવું છે પરવા?
ગાડી થઈ પણ તમે કદી લઈ ગયા જવાનીમાં? જો ફરવા લઈ જશો બસ,
તે તહેવાર છે, દિવાળી છે, તે છોકરો છે ને છોકરાને બાયડી તો તારા હું હવે મોહ છે?
પણ જાત્રાઓ તો કરાય ને આવા મોહ સાથે.
જાત્રાઓ હા ઓહન જોવો કે જાત્રાઓ આપણી છે ઘેડા ઘેડ પણ મો
ખેતરથી ઘર ને ઘરથી ખેતર, બસ એ જ કરાવીશ આખી જિંદગી, બીજું કોઈ નહીં. ઈવાન રખડવું હોય તો ચાલે, એ ગમે તો મોકલો તો જવું કા
જતી રહે કે મહિનો પ્રવાસ ચોક જા મોકલો તે કોણ ના પાડે? દરવાજા ખુલ્લા જ હતા.
તમારા કઠલાઓમાંથી પાર આવે તારા જઈએ, પૈસા છૂટે છે.
બખાડા કરે છે તહેવારોમાં હાર આવે તે
અલ્યા એ હું થલે મેઘાભાઈ,
બખાડા કરે કે માર્યો હમણાં. અલ્યા મગજ મારી ગયા તહેવારોમાં, દિવાળીમાં લ્યા.
આવો બાબુ,
હું કા ઝઘડા કરો છો ભાભીજી?
જો હજી આ ડોશી છે ને હજી તો મોજ ઉઠતા નહીં.
શું કરવું છે?
ઝઘડા કરું કે ચોય કદી ચોય લઈ જશો?
હાલ હાલ.
એટલે આટલી ઉંમરે હું કે છે ખબર છે?
હા,
કે છે મને ઘર સિવાય ગોમ સિવાય કોઈ ફરવા લઈ ગયા છો? કે છે મને કે છે શોખ લઈ જાઓ કે છોકરો કે બધો આખો ગોમનું બધા જોન તે ફરવા જોઈ છે કે મને શું કે કોઈ જાત્રા કરાય કે ભગવાનની કે?
પણ આ પ્રવાસ પ્રવાસ ચોક ગોઠવવું ના પડે, આખી જિંદગી ઓમનો ઓમ કુટાઈ મરે ડોહા. હવે છોકરો પરણાઈ દીધો, હવે ચોક જવું પડે ને
અલ્યા એના માટે તો આવ્યો છું ભાભી.
એના માટે.
પ્રવાસનું આયોજન કરું છું હું. દ્વારકા, બેટ દ્વારકા, હરિદ્વાર, કેરલા, તમિલનાડુ, ઝારખંડ, ઉત્તર પ્રદેશ, બિહાર, ઓરિસ્સા, કર્ણાટક, તમિલનાડુ, આ બધું રાઉન્ડ ફિગર.
કેટલા દિવસની જાત્રા છે કયો?
અઠવાડિયું.
અઠવાડિયું. ડોહા મારું નામ પહેલા લખાય ને, તમે બહુ સારું કામ કર્યું છે અત્યારે આ ને
જવા આ તો બહુ તમિલનાડુ બાદ જવા અઠવાડિયું થાય ને 21 દાડા થાય. દિવાળી વેકેશન છે.
પહેલા મારું નામ લખી દે.
એટલે વાઘુભાઈ ઓદરનું કે નેહોણી હાલો મારા ભાઈ, અત્યારે હેતરનો કોમ છે અને પૈસા નહીં ભાઈ મારા ભાઈ.
હા ભાઈ હોભરો, મારી વાત હોભરો. હું શું કહેવા માંગુ છું,
હમ
તમારું કરવાનું છે ખાલી પેસેન્જર મને 61 પેસેન્જર 60 પેસેન્જર કરી આલો,
એ તો કરી છે માં ડોહા,
તમારી મફત સીટ.
એવું એટલે અમારે પૈસા નહીં ભરવાના?
તમારે બેવાને ખાવું પીવું મુક્તમાં મુક્ત,
હા, એટલે હું પેસેન્જર કરે એટલે મારી બે સીટો મારા માટે ખાલી, મારા માટે સ્પેશિયલ અલગ.
બસ. સ્પેશિયલ તમારે આરામ સીટ, ઊંઘવાનું ઉપર પેલું નહીં આવતું લક્ઝરીમાં એ છે.
એવું? હા,
તમે ખાલી પેસેન્જર કરી આલો ને
અલ્યા પેસેન્જર તો ખાલી હું જાઉં ને ખાલી ઘર આગળ જઈને વાત કરું ને તરત થઈ જાવ.
બસ.
હશો દાબીને મારું નોમ પડે ને ફાટ લઈને તૈયાર થઈ જાવ, ગમે જેવો માણસ, ખાલી વજન છે મારો એવો વજન પડે માણસ આમું.
એટલે તો તમને કીધું
આ તો ગોઠવી હેડો, ગોઠવી પછી ફરા લઈને ઉડી ગઈ.
હા એવું શાનું ગોઠવણી છે?
હા ગોઠવાણો મને ઈચ્છા 4-5 દાડા પછી છે, 25 તારીખ 24 તારીખ આસપાસ.
એવું તો એટલે નજીકમાં જ છે તાણ.
આ દિવાળી મને સીધા નીકળી જવાનું.
એવું કશું વાંધો નહીં. હળો તે જો મારી સીટ બે ખાલી રહેતી હોય ને તો હું તમારે પેસેન્જર કરી આલું, બીજું હું.
તમારા ભાભી બેવાની પેચર આરામ સીટ મળી જાય એસીમાં.
એવું તે તમે કોઈ ચિંતા હળો, હું તમારે પેસેન્જર કરી આલું, મારી બે સીટો મારી ખુલ્લી રાખવાની, બીજું હું.
લે હળો તાર આવો.
હા કશું વાંધો નહીં. લે હવે શાંતિ ને.
પેસેન્જર કમ્પ્લીટ કરજો એટલે આપણો પૈસા સ એટલે તો કીધું તમને,
એટલે ગામમાં મારી ઇજ્જત નહીં? હા એટલે નહીં આવતો એ તૈયાર થઈ જાય, ગામમાં પેસેન્જર થઈ જાય, ખબર નહીં મેઠો જાય એટલે.
અરે હે માની શકન મારું કોમ થઈ ગયું વાઘા.
એ તો ખબર છે.
પૈસા ઉઘરાઈને સીધા ફરાર થઈ જવું દિલ્હી બાજુ.
વાઘુભાઈ કેટલી ફીસ હો અંદાજ?
અંદાજે આપણા ગણી 5100 રૂપિયા.
5100 રૂપિયા?
હવે તમારે શું હાલવાના છે?
કશું મારા નહીં પણ મારા બીજો તો કેવું પડે કે સારું કહેવાય યાર, આટલું બધું ફરવાનું ને 5100 શું આવે કયો?
હા 5100, ખાવું પીવું રહું બધું. ના ના 51 કશું નહીં આવતું. આ તો હું તો એમને ખાલી કીધું, મારો અડધો ખર્ચો હું કરી નાખી લ્યા,
ઓહો હારા હારા જો આ મોણસ તાણ કહેવાય, ઓટો છે પણ એની દયા કેટલી છે.
અડધો ખર્ચો હું ખાઈ આવ્યો હું તો યાર.
પણ એ તો ઓઢા તાણી સેવા કરીએ કે બીજું કોમ નહીં.
લ્યો
લે હવે તમે જેવું તાણે
લ્યો હેલો ફટાફટ.
જાઓ અને સારું કામ કરો છો એટલે જવા દઉં છું. જો
લે કશું વાંધો નહીં. લે આપણે જો તું કહેતી હતી ભગવાનની આપણા ઉપર આમ મેર છે તે આપણાના દર્શન કરવા મળશે, લાભ મળશે.
સારું કર્યું વાઘુભા આયા તે.
હા સારું સારું હેડો વાઘુનું સારું તા.
બેઠા ભાઈ, અમે અંગાત એટલે મારી દિવાળી સુધરી ગઈ.
હા. હા.
અલ્યા દિવાળી ફરીએ તો સુધરે કે ના સુધરે?
હા હા, સાચી વાત છે.
30 સ્થાનો ફરીએ તો બોલા હળો.
ખાટાભાઈ, ઓ ખાટાભાઈ,
અરે આ મેઠાભાઈ,
મારી
એટલે શું કરો છો ને?
આ હેતરમાંથી અડદ વેલા હતું તે કોથામ ભરતો હતો.
એવું છે?
તો આવો બે.
આ કૂતરો પાડ્યું છે.
ઓહો, ના નહીં કે તું.
કેળતું જ નહીં ભાઈ? એવું છે, કશું હતું નહીં.
ઓહો,
કેળતો ના હોય તો રખો યાર.
એ તમારા આબાદ પ્રવાસ પ્રવાસ આબુ થા હારે પાછું ગોઠવી તમારે હેડો.
હવે કહું છું, હું કોમગીરી લીધી છે.
હેતરની હાલ કોમગીરી ચાલે છે અને ઘરની સાફ સુફી.
એવું છે?
આવો.
આવા હળા હલો હળા તૈયાર થો હળા જલ્દી,
હા,
થેલા બેલા ભરો હળા. અને હવે આ જિંદગી કોમ કરો છો, 12 મહિનામાં એક દાડો કાઢવાનો હોય, 500 દાડા તો શોખ ફરવા.
એકવી દાડા
હા, એ તો વાત કરું કહું છું, અમે ની આયોજન કર્યું છે પ્રવાસનું, બરોબર છે?
ફરવા.
દ્વારકા, બેટ દ્વારકા, ગિરનાર, કયો કે આ જલારામનું મંદિર છે જવાનું છે ને બગદાણા, બધા બધા, અને અહીંથી ઉત્તરાખંડ ને સિક્કમ ને બિક્કમ બધું ઘણું ગોઠવ્યું છે.
બગદાણા આનું
હા,
દર સાલ તો નાગજીભાઈ ભરતા નું તમે ભરો છો લક્ઝરી?
અરે આ વખત ઈચ્છા થઈ, હું કોઈ હેડજો ભાઈ, આખત મારે આયોજન કરવું છે.
હા, તે તમે અંગાતી છો તે હું ફરવાની મજા આવી જાય પાછી.
હા, એટલે તો કહું છું.
પાછું આયોજન કમ્પ્લીટ છે કે?
અરે તમારા જોવું જ ના પડે યાર.
ઓવને પાછું મારે શું છે, અમુક માણસો જોડે નહીં બનતું પાછું.
હા હા, મને ઓળખવાનો યાર, મારા સીટ મારી સીટ એક રાખું.
ઓવ હા તું
મારી માની છોકરો અનુપાસી છે એટલા ખાઈ પડે કે અમુક પ્રસંગ બનતું નહીં. ગોઠવી દે ખાલી ગુર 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 ફરવાનું છે.
વાઘુભાઈ આપવાના આપવાના.
હા એ આવું તો આપણે વાંધો પણ આપણો લક્ઝરી સાદી છે સ્લીપર છે?
હા, અલ્યા ઊંઘે ઊંઘે જવાનું છે વાલા, અને એટલે તો તને ભાડું એ વધારે છે તાણે.
તો આ તો બરાબર છે.
બાપા, કોણ આવ્યું છે?
હા બેટા, હા તાર ભા મેઠો બા ને
અલ્યા
કોણ?
વાઘુભા ને બધા આયા છે.
આવો.
હવે બેટા
ટીનું આવો
ભગુબા, શેમ આવ્યો?
કહું છું તો અમે તો આયા છે, પણ તને કહી દેજો, તાર બાપાને ફરવા લઈ જઈએ છે મેં
કોમમાં કોઈ? હા, સોકણ
પ્રવાસમાં
પ્રવાસમાં, બરોબર છે? અઠવાડિયું કે 15 દાડા તો કોઈ નક્કી નહીં, બરોબર છે?
ગમે છે
અલ્યા 12 મહિનાને એક વખત તો મોકલો ફરવા.
ફટાફટ લખાણ કરો
તે પણ કેટલા પૈસા રાખે
મોડું છે.
5100 રૂપિયા એક જણાના.
તે? બાપા, તમે રહો દે, હું જઈ આવું.
અલ્યા હવે તાણ મને જવા દે કે તું ઘેર રે.
હા એમ કહું છું, આ બુઝુર્ગ આવું કે તું આવું બેટા?
પણ આમ તો એક કામ કરો, ત્યાં બે બે જઈએ.
હા આવથી આવ લ્યો.
હા,
1100 11,000 મારા મેર પડી જાય કે લગન હાલો આમ. અલ્યા
11,000 નહીં, 10,200 રૂપિયા થાય, વધારે ના લેવાય
એટલા થોડી
ઓભર બે જણો નહીં જવું, પૈસા તો આપણા પડ્યા છે પાછા ઘરમાં, પણ બિયારણ ને ખાતર ને બાતર નહીં લાવવાનું.
લ્યા.
એ તો હવે દિવાળી પછી લાવવાનું છે કે તો કોક ચોકી લાવશું.
ના હોય તો અમારા છોકરાને લખી જો, હું ઘેર રહું.
અલ્યા ના લે યાર, તમે આવો બોલો ચાલો રે મારે એના હંગાથી એવું છોકરું કહેવાય તો. તાણે તમે હોય તો આપણે વડીલોને વાતો કરતા પા બધી.
હા ભાઈ યાર,
એ તાતા લખી દેજો, બે લખી દે, હું પૈસા લેતો, પૈસા લેતો.
તાણે તમે
અલ્યા રવા દે, તું જાકે એકલો.
હા લખી દો.
અલ્યા યાર હોકી તૈયાર થતો બાપડો.
સારું હેડો લખો તાન.
હો લખો લખો, ટીણાજી ખાટાજી, ખાટાજી કોંતીજી. પૈસા રોકડા, કોઈ ચિંતા નહીં.
હા રોકડા મારતો.
જો હું છું ને એટલે ખાવા પીવાનું બધું રવા બવાનું કોઈ ચિંતા નહીં કરવાની.
હા પાછા તો તમે હું લક્ઝરીનું ભરો છો કે એટલે તમારા લીધા અમે પાછા લખાઈએ નોમ.
હા હા અલ્યા હું તમને તાણે શું કહું છું, કોઈ ચિંતા નહીં. આમાં થોડું ભૂલ સુધારો થાય,
આપણે જો 10,000 છે, 200 રૂપિયા દાડા આવશું, ચાલશે?
કશો હતો નહીં. 200 રૂપિયા
ચાલશે કશું
200
200 બાકી.
કશો હતો નહીં.
200 બાકી.
અને ચા હવારે ચા પાણી નાસ્તો
નહીં નાખજો, પછી નહીં નાખજો, તૈયાર થઈને પછી નહીં આવજો.
નહીં ના, અરે
નહીં.
એટલે હવારે વહેલા હવારે નાવું પડે.
હા, નહીં ધોઈ ના આવજો એમ કીધું.
અલ્યા ભોણા ભલા મોણા હવારે પબ્લિક નહીં જ આવે જાત્રાએ.
અને આપણો બધો સામાન તમારે કોઈ દવા બવા હોય ને 25 તારીખ પ્રમાણે પછી જો 25 25 10 હો 2025 સવારે તમારું કોઈ દવા ચાલતી હોય, કોઈ લુગડા બુગડા બધું લઈ લેજો.
હા રેડો. હા હા હા, નંબર લખી દેજો,
હા
મારી માની સગન મેર તો પડી ગયો છે, હવે ફરાર થવા વાત છે તો ફરી થોડા ઉઘરાઈએ.
બરાબર?
મેં
હા
ના, આ નંબર પર ફોન કરી દેજો મને હેડવાનો એટલે.
હાલો, તમે નહીં નાખજો ખાલી.
અરે નહીં ના આવશું.
25 તારીખ 5 વાગે લજગરી હોતી ઉપડી દહ. પછી એમ ના કહેતા કે અમારી વાટ જો હો
અને હું એવું પડી ગયો ને તમે બધા ઉપર છું બધા આપણે. લે હાલો હેલો હેલો હેલો, બે થાય ફટાફટ ઉપર ગયો.
બધા ભેગા. હું કીધું
આપણે સાઈન પેસીને કરવાનો છે,
અને મને સીટ પહેલી આલજો
અલ્યા માર પહાણ
બારી બારી.
બારીમાં.
સાઈન પેસીને કરવાનો છે.
હો
હવે હબરો બલજીંગ ગેરજી
કશું વાંધો નહીં. જો એક તાલી તો થયો છે, બરોબર છે, ચિંતા નહીં. મારી વાત સાંભળો, તમે બોલવાનું મર્યાદા રાખો, નકર આ તો શું છે બધા લાલો શો વાળા છે બધા, તરત યોના ઉડું પડે.
ના એટલે તમારો વિશ્વાસ છે બધું. સાચી સાચી વાત, સાચી વાત.
આ મારી શરમી અટકી છે, સમજે? એટલે તમારે બોલવાનું પણ ન્યાયનું બોલવાનું, મશ્કરીઓ નહીં કરે નો, નકર આમાં ના પાડી દે તો.
ઓકે ઓકે.
ભાભી મજામાં?
હા બલભાઈ, હવ શું કરો છો?
કોઈ ના, દિવાળી પછી ઘઉં બહુ આવી દઈએ કીધું.
દિવાળી પાછી ઘઉં આવશે?
હોવા.
ના, બધા ફરવાનું આયોજન કરી શકો તમારા ભાઈએ?
કને
તમારા ભાઈએ?
મેઠાભાઈ ને?
ઓવા
ના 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 ભાભી જી આવો છે.
તે હેડો, તમારે આવવાનું છે. હું જઈ આવો,
પણ ભાભી અમારા પાસે તો પૈસા નહીં. આ હપ્તેદાર તાવ આવ્યો તો કે ત્યાં 1000 રૂપિયા પડ્યા છે, ડૉક્ટરને હાલવા જવું છે.
તમારા ભાઈ જોડે વાત કરી લેજો. તમારા ભાઈ બધા ગામમાં પેસેન્જર કરવા જશે ને, તમારા ભાઈ જોડે વાત કરજો. અને તમારે આવવાનું છે હવે એ તો વાવાશે ઘઉં આવીને પછી વાવજો. અને ફરવા હેડો અમારા જોડે, ના હોય તો.
ના ના ભાભી તમે જી આવો, અમારા પાસે પૈસા નહીં કે એટલે તમે જી આવો તા.
તે નહીં આવો?
ના ના
અમે તમારા ભાઈને બે જવાનો છીએ.
હા ના ના ફરી આવો તા.
હવે તે આવું હોય તો આવજો, તમારા ભાઈને વાત તો કરજો.
આવજો, સારું રહેશે.
વાઘુભાઈ જોયો ને જેટલો પેસેન્જર તૈયાર થઈ ગયો
હા, તમારી વાતો અલગ છે ભાઈ, એટલે તમને હું આગળ કર્યા છે.
તો પછી તાણે
અગર તમારા કારણે તમે જોયેલું ખરું કે યાર
અલ્યા બલજી આવશે, હજુ બલજીને પૂછશે વાઘુભાઈ.
ઘેર જતા હતા. અલ્યા હા બલજી,
મેઠાભાઈ,
હા
તમારે ઘેર જ જતા હતા, તમારે ઘેર જ જતા હતા.
વાઘુબા. હા
કહું છું લે હળો, મારું તારું બધું મોહ માયા મેલી ને હવે થોડું આમ ફરવાનું રાખો.
હા, એ તો ફરવું તો છે, પણ આપણા પણ હારું જો કે પૈસા પૈસા.
અલ્યા એ તો કોઈ ગમે તે આગુ પાછું કરવાનું હોય યાર. આ આયોજન કર્યું છે લશ્કરીનું, તે કહું છું આ દ્વારકાંડ, બેટ દ્વારકાંડ, ગિરનાર બધા ફરવાનું નથી. ઉત્તરાખંડ શું કરે ભાઈ?
ગુર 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 ગુર.
ના ના, જી આવો મેઠાભાઈ, જી આવો તમે.
હા બધા. હા અલ્યા તૈયાર તો કે.
પૈસા ના જોવો અમારા પાસે, પૈસા ના જોવું
હા અલ્યા પૈસા તો આગા પાછા કરવાના, ફરવા જવું હોય તો પછી કોઈ ગીજામ તો તને શોધી પર્યા હોય યાર.
એ વાત સાચી છે. પણ
આ બૈરો છે આદમી છે.
ઓવા
શું ઉપડ્યા તો તે?
આ ડૉક્ટરના 1000 રૂપિયા પડ્યા છે કે તે બીમાર પડે તો બાકી હતા ચાલી લેવું કીધું.
હા હા
ઓવા હા,
બલજી, જીવનની અંદર પ્રવાસ ના કર્યો, તીર્થ સ્થાનોમાં દર્શન ના કર્યો હોય તો એને મનુષ્ય ના કહેવાય દોસ્ત.
એ તો સાચી વાત છે, એ તો સાચી વાત છે.
ગીતામાં કીધેલું છે. જો 1000 પડ્યા છે,
1000 જ છે.
ચિંતા કરી નહીં.
કેટલી ફીસ?
5100 રૂપિયા ફી છે, પણ બીજો ખર્ચો હું કરું છું.
બાબુજી તમે?
રૂપિયા ઘણા છે અને આવા માણસો લઈ ગયા તો ભગવાન આપણો સમજતો છે. આ ગરીબોને 1000 તો 1000.
હા એ વાત સાચી છે. હમ
મેઠાભાઈ આપવું તો હતું પણ પૈસા નતા એટલે 1000 રૂપિયા.
લાય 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 બીજા એક તમારા કેટલા બીજો ખર્ચો હું કરું, ખાવા પીવાનો, તારો લુગડું લત્તું બધું હું કરીશ.
હા હા
1000 રૂપિયા તારા થઈ જાય બસ.
લ્યો જો આવો માણસ હોય ને
હા, દિલદાર ગમે તે પણ. હા
અને સારું થઈ ગયું. ના હોય દવાખાને તને દવા અમદાવાદમાં કરાવડાવું.
એવું
હા,
શું થયું છે?
તાવ આવ્યો તો તે તો મટી ગયું, કમ્પ્લીટ થઈ ગયું.
સારું થઈ ગયું ને? મોદો પડે દવા આપણે ડૉક્ટરને ઘાટ લેવાનો, બીજો ડૉક્ટર લેવાનો જ છે.
હા તમારી હા
જો સાંભળો, જો વાઘુભાઈ જેટલા દિલદાર છે, આ તમારો પ્રવાસ કરવા માટે, ભગવાનનો દર્શન કરવા માટે એ પોતે પૈસા કાઢે છે.
એ વાત સાચી, દેવદાર.
આવો માણસ ગામમાં મળે ના કરતા કોઈ રૂપિયો આલવા તૈયાર નહીં.
મારી માની છોકરાનો ખાસા પેસેન્જર કરાવ્યા છે બેઠ્યા એ ભાઈ.
હા,
શું કેવું વાઘુભાઈ કે તમારે જેવો કોઈ માણસ મળે?
શું કરતો તું? ના મળે ભગવાન નહીં, ભગવાન ઉપર વાળો થવાનું ભલું કર.
તમે ભગવાન જેવા માણસો. ના ના, હું મદદ કરો એટલે બધો નહીં.
દિવાળી સુધરા અને નહીં નાખજો,
હા હા, નહીં આવશું ને, નહીં.
એટલે વાઘુભાઈ તમે કેવા સોકવટ કરો એને ખબર નહીં પડતી. નહીં
હા
નહીં નાખજો, નહીં નહીં,
નાખવાની એટલે નહીં નાખવાનું જોવું હોય, કોકના પૈસા લીધા ના લેતો એ નહીં નાખવાનું થાય
ના ના એવું નહીં,
હા
તાણે.
નહીં નાખજો. મારે એવું કે મારો ભાષા.
હા
હા એટલે સવારે વહેલા નહીં થેલા બેલા ભરી અને પછી આવજો.
હા ચલો
હા હા
હા
તૈયાર તો બરાબર ઘેર થઈને 25
હા હા,
આપણો
તારીખ સવાર.
25 તારીખ સવાર.
25 તારીખ સવાર 5 વાગે તમારા આપણા ત્રણ ચોકડી છે નહીં આવી જવાનું.
હા
પણ હું બારીમાં બેસ્યો હો ને.
પીવા બીવા નહીં મારે બચ્ચો, મારા આગળ ભક્તો છું બધા.
હા
જો
હા તે નહીં પીએ.
અલ્યા ના એ તો કરી યાર, હું તમે એમ હું શું ને યાર.
હા તો પીજો પીજો, મોજ કરજો, જલસા
હા એ તો બધા નહીં કરી. હા
હા
કરજો.
ના એ નહીં હો, પીવાનું નહીં, એ નાટક નહીં.
હા બંધ કરી દીધો
હા અને 25 તારીખ 5 વાગે.
સવારે. હારું વહેલા આવી ગયો તમારે ઘેર.
હા લેવાળો જો નતો તૈયાર થાય તો મારી ઇજ્જતથી તૈયાર થયો ને તો પછી લેવાળો.
લે હવે મેઠા ભાઈ, તમે યાર ખરેખર દિવાળી મારી સુધારી દીધી, દિવાળી સુધારી એમ કહું છું.
હા
મારી માની શકો ને મેઠિયાને ખબર નહીં પડે કે મેઠિયો નહીં નાખશે, બૈલીઓ નહીં નાખશે. જો પેલો જાય માની છો પેટ છાતીમાં નીકળ્યું છે.
લે કે બેટા ટીણીયા,
હા બાપા, ઢેલો ભરાઈ ગયો.
લે હાલ ફટફટ. અને માર પેનલ મેલ્યો છે કે નવો?
બધું લીધું છે, દાંતાણે લીધો, બધું લીધું છે.
તો બત્યો
બધું બધું મેં આ બેનો એકમાં ભરે લુગડો.
દવા લીધી કે બેટા?
હવે બધું લીધું છે, કોઈ વસ્તુ બાકી નહીં.
ઓ પાછો ભરે મને પાછો બ્રશ ફાવતો નહીં કે એટલે દાંતણ મેલ્યો છે કે વધારે?
હા, લેબડા દાંતો લીધો, ચાલશે ને?
બસ તાણ હાવ.
લેડો,
અને પૈસા થોડા હોળ મેકજો.
પૈસા તો હું ગીધામાં થોડા ને મોએ મેં થોડા અલગ અલગ જગ્યાએ.
લે હળો.
આ ટાઢી જ નહીં જલ્દી પાલા, પેલી બે સીટો રાખી જ આગળ બે વાત ના ફાવે. હેડ કોમ હેડ
આઈ
ત્રણ વાગ્યોની પાલા જ હવારોની હજી પાલી નહીં રહી. શીખર હું કરે છે?
હેડો,
એ વાહ ઘર હેડ
તારું મારું શું ચાલશે?
આડું કરે તો પેલો પાડોશી કે થતું છે.
હેડો,
હા તો કહું છું ભાભી, કહું છું અમે જઈએ છીએ પ્રવાસ ત્યાં ઘરને હું બેહવાનું વાર રાખજો કહું છું.
એ હારું, સુખ શાંતિ છો?
અને હું કીધું પેલું બેહવાનું થોડું હમણાં આ બાજુ જોયા રહેજો. હા તમારે કોઈ લાવવું છે?
લેતા આવજો જે લાવવું હોય.
હા રડો પ્રસાદ બજાર લાવજો.
એ તો લઈ આવીશું કોક છોકરા માટે.
હા અને ધ્યાન રાખજો. હા લે હેડજે હેડજે મોડતો.
મારી માની છોકર નીકળવું પડશે ફટાફટ કે ભાઈ આ લાખ રૂપિયા લીધા છે, લાખ રૂપિયા ઉપર છે લગભગ. ઠેલો ભરેલો છે ને માની છોકરો મયા છે ને લુગડા ને ગોદડા બધું લીધું છે. અને બેઠ્યો ને જો મારવા લે છે ને કે લક્ઝરી કરી નહીં પ્રવાસની તો મોત આવશે. એ શંકરી આવ્યો મારી જો બાપા બાળના હારી વાત છે.
વાઘુભા, એ વાઘુભા,
હું છે ભાઈ એ હું છે લ્યા?
આ ચોરી કરીને આયા કુ
ના લ્યા,
તાણે?
હા તો મારા હારા ફોન આવ્યો છે તે યુપી જઉં છું આ દિવાળી કરવા.
તમે શું પૈણ્યા છો?
એ પાછું એ પા બાપી વાળું મારા છોકરા ભાઈ આવ્યો છે ને,
પણ તમે પૈણ્યા નહીં ને, છોકરો શોતી હોય તો એ તો વઢાશો.
છોકરો આશ્રમમાં લીધો છે.
ના ગપ્પો મારશો નહીં, સાચું બોલો.
હા બાપી ગોમારે મારવા લીધો છે મને.
તમને મારવા હું કાલી?
શિખર હું કોઈ ગુનો કર્યો નહીં તો મને મારવા લીધો છે.
હા
મને બે તો ધોકા મેલ્યા બૈરામાં.
હા, રોહો નહીં, રોહો નહીં.
આ ખાટિયાએ, મેઠિયાએ, મેઠિયા છોકરા ટીનિયાએ અને બલ્યાએ.
હા હારું, પણ રોહો નહીં, શું હેડે તમે?
મને જો જગ્યા મળે હું આશ્રમમાં રોકાઈ ગયો છું.
ના ના, હું કા આશ્રમમાં જઉં છું? લેવડો ઘેર પાછા ઘેર.
ના જોગણ ફરી માર ખાવા
અરે કોઈ નહીં મારા, હું નહીં.
ના ભાઈ, ના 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 યાર, મને પોકવા દે ફટાફટ.
લેવડો ઘેર.
મારું મોડું તમારે ટ્રેન છે ભાઈ યુપી ની ફટ્ટા 25 ખીદાડા 25 દાડા.
શોની છે ટ્રેન? યુપી?
ના ના, દાઢીઓ મેલીને કાપી નાખી મને યાર.
લેવડો તમે ઘેર હેડો.
ના ના, તું જા.
અલ્યા
હા ભાઈ, હા બચી ગયો માની શોખન. આયરો જઈને કઈ ગયા ના સારી વાત થઈ. મારા ફરા જલ્દી થવું પડશે કે માની શોખ ગોમમાં બહાર નહીં નીકળવા દી મને.
મેઠાભાઈ, તમે 5 વાગે કહેતા હતા ને ત્યાં હાડા હાથ થયા, દાડો ઉગી ગયો.
હા એટલે આ ભાઈ આ લજગરીનું સાધનનું કામ એવું છે, કોઈ પેન્ચર બેન્ચર પડ્યું હોય તો છોકરા મોડું થાય.
પણ વાઘુભાને ફોન તો કરો, એ આ દેખાણા નહીં, આ આયોજક વાળો દેખાતો નહીં મોણસ.
હા
ના ના, એ આવતો યાર ભાઈ, આ તો શું છે, બધું બધું પ્લાનિંગ હોય ને, આપણે 10 દાડા રહેવાનું કે એટલે બધું પ્લાનિંગ હોય ને, દવાઓ ને બવાઓ ને બધું, એ હોય ને કપડો લેવાનો
પણ ફોન કરો ને ઈવન.
લગાવ, ફોન લગાવજો.
ખરું ને?
હા, મોડું કલાક 2 કલાક પણ આ તો
લશ્કરી શું દેખાય છે ને?
ફોન બોને વાગતો નહીં ને.
ફોન નહીં લાગતો હારું, ફોન લાગતો નહીં, લગાવી વળે તો વાંધો નહીં.
હા,
આવા તો દો લજગરીએ તો આવશે એટલે હંગાતી કાંટાથી મો હંગાતી આવ્યું. આ તો
આમ તો આપણે શું છે, બપોરનું રહોડું રોધવાનું આપણને ખબર પડે.
એ તો બધું ચિંતા કરશો ને ખાવાનું, હમણાં 10 વાગશે એટલે નાસ્તો કરાવજો પૌવા.
અલ્યા, મેઠાબા, ખાટાબા, શું હેડે?
અને હેડ આપવું તારે.
આવો,
હલા
જો કાન,
હા
શંકરે નામ નહીં લખાયું?
પ્રવાસ જઈએ છે.
પ્રવાસ જઈએ જો દ્વારકા, બેટ દ્વારકા, ગિરનાર બસ.
તમને શરમ આવે છે? તમને શરમ આવે છે? નાના, આ તમે પ્રવાસ જો છો, ગોમમાં લોકોને મારો છો.
એટલે અમે કોઈનો કોને કોને હાથ ઉઠાવ્યો, અમે તો કોઈને કોઈને મારતા જ નહીં કદી કદી, તાણે
હું નહીં મારતા?
કોઈને બોલ્યા જ નહીં ને.
બોલ્યા જ નહીં ને.
અરે અત્યારમાં હવારમાં જ પેલો ડોહો મારા આગળ શું રોતો હતો બાપરો.
હવે ગામમાં બધા હોય તો બધાનું છે, અમે પેલે કોઈક બીજાને ઝઘડો થાય એમાં અમે એવું કરીએ?
પણ એ તમારું બેવાનું ન મારતા હતા કે આ બેવાય મને જબ્બર માર્યો છે.
<laughs> અમે કદી કદી જિંદગીમાં આમ કોઈનું અડ્યા નહીં, ઊંઘમાં જ નહીં.
શંકર ઊંઘમાં જ નહીં.
તારા આબુ દેડ લેડા મારા
ઊંઘમાં નહીં ભાઈ, મારે આબુ નહીં. પેલા તમે આ ફરવા જો છો, પણ ગામમાં લોકોને હું કા બાપરા ગરીબોનું બરીબોનું માર માર કરો છો?
મારતા નહીં, તારા આબુ દેડ અમારે મજબૂત આવે.
મારે તો નહીં આબુ. ના ના, પેલા તમે સુધરો. ના ના,
આ તું મને કીસે કે સુધરાઈ અમારે જેટલી દિવાળીઓ જોઈ તે મને કીસે
તાની મી તો હો ના જોઈ, પણ બાપરા પેલા હું કા તમે મારો છો?
કોને મારે પણ
લે ગોળ ગોળ કરી લે તાણી.
વાઘુબા ને
હા,
કોને મારે?
તાણી આ બેવાનું ન મારતા કે મને તો જબ્બર માર્યો છે.
ખાટાભાઈ ને મેઠાભાઈ.
અલે અલે આ માં તો
અલ્યા વાઘુભા તૈડી છે ગોમમાં. વાઘુભા હું વાઘુભા
અરે મેઠાભા, હું સાચું કહું છું યાર, એ તો પેલું કટ્ટું ને બટ્ટું લઈને જતા રહ્યા યુપી, કે ગોમમાં મને માર માર કરે છે. મેં કીધું રોહો નહીં, એ તો જ્યાં.
હવે વાઘુભાઈને તો આ બધું પ્રવાસનું આયોજન કર્યું છે અને વાઘુભાઈ નું કા મારે મારવા પડ્યું.
તાણે વાઘુભાઈ તો અમારા લજગરીના મેન આયોજક છે. અને વાઘુભાઈ તો મને હમણાં હાલ રાતીએ ફોન કર્યો તો 2 વાગે રાતે ફોન કર્યો કે તૈયાર થો જલ્દી.
અને એર્યા બે એર્યા છે ને તમારું નામ આલતા હતા કે એ બે હોય મને મારે તે મારા ગોમ છોડીને જતું રહું છે.
ઊભો રહે, ફોન કર્યો, ઊભો રહેજે.
લગાવો પેટી લગાવો.
લગાવો ડોહા ફોન લગાવજો.
એલા તને ખબર નહીં વાઘુ, અમારે કદી જિંદગીમાં તારે ભૂલ થાય છે ઓ ભળવામાં જોવામાં.
એ તો જ્યાં યુપી.
અલ્યા ફોન સ્વિચ ઓફ આવે છે ભાઈ,
સાચી વાત લાગે તારી.
હા
ફોન સ્વિચ ઓફ આવે છે. હા ડોશી, ફોન સ્વિચ ઓફ આવે છે વાઘુભાઈનો.
ફોન ઉપર ડોહા, બીજા કોઈ નંબર નહીં? લક્ઝરી વાળા નંબર નહીં લીધો?
હા
હોભળો મારી વાત હોભળો, ફોન લાગે નહીં હવે. એ માણસના આગળ પાછળ કોઈ છે? હા, એ માણસ ઓઠો છે અને આખા ગામમાં આ બધાને બનાવીને જતો રે માણસ, એવું લાગે છે મને.
ના ના હેડ હેડ.
કોઈ ખબર પડે તમને? હું ના ના
વાત સાચી છે, તમે શું સમજો છો?
આ પૈસા બધાના ઉઘરાઈને પ્રવાસનું આયોજન કરીને એ માણસ ફરાર થઈ ગયો લાગે જો એ વાઘુભા.
કે હવારે મને ભેગા થયા ને તે હંતાતા હંતાતા ફરતા.
હા,
મેં કીધું શું હેડે? કે મારે હારી જવું, અને એ તો ઓઢા છે.
એ તો અઠા ચો પહેણ્યા છે.
હા, કની હારીમ જોય?
વાત તો સાચી છે મેઠાભાઈ હો.
અલે એવું ના બને યાર.
અરે
અલ્યા એર્યા ઓમ તેમ ઓછો ફેરવતા હતા ને મને ખબર પડી જઈ હતી.
હા,
પણ આ તો તમે અંગાત હતા ને એટલા મેં આ નોમ લખાયા બે.
મેઠાભા પૈસા તમે આલજો,
અલે પણ
તમે લઈને આયા તમારા ઘેર.
વાત સાચી છે.
10,000 રૂપિયા લાવો હાલો.
લેડો પૈસા જરૂર નહીં, બે વાંક કરી અડજો છે, લક્ઝરી ઊભી રહી છે.
પેન રહ્યા
હા
પેલા આગળ છે જો.
પેલા આગળ
હેડો હેડો બેસી ગયો પણ બેસી.
પક્કે તમે હેડો, મેં આવીએ જો.
હા
તમે મોરી હેડો, અમે પાછળથી આવીએ.
જો અમે આવીએ જો.
લેડો તું મેડમ ભાઈ કેમ
ભાઈ બલજી લોસા પડ્યા છે. અલ્યા પેલા વાઘુ મારો છે, ફોન ઉપાડતો નહીં, ફોન સ્વિચ ઓફ કર્યો છે, નાખી છે ને આવી ગયો છે. હવે હારું આ મને સમજાતું નહીં.
પૈસા જો તમારે આલવા પડશે મેઠાભાઈ, અમારે બિયારણના ખાતરના પૈસા હતા.
ચોકન નાઈ ગયા
લઈ લ્યો.
લાવો હળો.
અને આ છોકરો કે છે વહેલા નીકળી ગયા છે, છોકરો બહાર યુપીમાં જતા રહે છે.
કે નહીં જવાનું?
અલ્યા ફોન લાગતો નહીં, લજગરી આવી નહીં, એ મોણસ આવ્યો નહીં.
એનું યુવાન ટૂંકમાં કર્યું, ઈરાએ પૈસા લઈને ફરાર થઈ ગયા એટલે પ્રવાસ રહ્યો બંધ. હવે ઘેર જતું રહો.
હા બસ
તો 1000 રૂપિયા મારા,
અલ્યા તારા 1000 અમારે 10,000 નહીં બે જણોના.
પણ મારા પેલા ડોક્ટર ના આલવાના હતા 1000 રૂપિયા.
અલ્યા ભાઈ મને ખબર નથી કે આરો ફ્રોડ છે ને આવો ખરાબ માણસ છે યાર મારા ભાઈ. હું કહું તો લજગરીનું આયોજન કરે છે તે સારું. આ મારો છે 100% છોકરા મારું ઓઠું લઈને અને પૈસા લઈ ગયો.
એ પૈસા તમે આલ દેજો. લેડો આપણે
લાવો લે હળો,
અલે એમાં હું કરું ભાઈ મારા ભાઈ ખાટા ભાઈ?
જવાબદાર તમે લઈને
અમે તમારા ઘેર આવીને બેસી જવું.
અરે એ
ના
ના બેટા,
અલે હું પણ એમાં
હાલ દે ભાઈ પૈસા.
મેઠા ભાઈ મારા 1000 રૂપિયા જોશે, મારા ડોક્ટર ના. તમે ગમે તે કરો, મારા દવાના બાકી ના.
અલે પણ હું
તમે કહેતા હતા એ વખત તમે કીધું તું, તમે ગમે તે કરો મારા 1000 રૂપિયા જો ભાઈ.
નકર
અલ્યા નહીં લે, મારા પાણે નહીં હાલ પૈસા ઉકા લોહી પીધો છે યાર. હું તો હારા માટે કોઈ આગળ થયો તો કે ખરાબ માટે નતો થયો કે આવો નીકળશે ખરાબ આ રાશી.
પણ તમને ખબર તો પડવી જોઈએ કે
1000 રૂપિયા હું રોવા છે તું?
અરે હેડ
એ પેલાનો 10,000 થી બધાને અમે ચોઈ લાવીશું.
તાણે હાર હાલ હેડ.
તમે વિશ્વાસ ના રખાય કરી.
હું હાલશું ચોઈ લાઈને હાલશું.
પછી ખરેખર આ ઓઢો છેતરી ગયો હા આપણને. ખરેખર મને ખબર પડી હતી, સીટર એ બધું બોલતો હતો ને હું પેલા બલ્યાને ક્યાં કે હું ભરી દો ને પેલા કે તમારા ફ્રી આપવાનું છે ને. હવે ભેગો થવા દે મારી માની શોકન, જો ભેગો થઈ જાય ને તો એને દાઢી ખેંચી લેવી છે.
ચોય ભેગો ના થાય હવે, ભેગો થવા નાહી જતો. હેડો હવે, લમણો વાળો ઘર આગળ હેડો, ઓમ હેડો હવે.
આવે જોયું મિત્રો, આવું થાય એટલે જોયા જોણે આગળ સીધું નોમ નહીં લખાઈ દેવાનું, જવાનું હોય તો ફાઇનલ જોવાનું. આ આયોજક સેવો છે સેવો નહીં. અત્યારે લગભગ એવું ના હોય, પણ આ તો હોમો કોક વળી એવું હોય તો પાછા પૂછી લેવાનું, બરોબર ને? અમારો વિડીયો ગમે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ. જય માતાજી, હેપી દિવાળી.
અમારી કોઈ હતી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.